સાબરકાંઠાના દલપુર ખાતે બેન્કર્સ માટે એન્ટરપ્રાઇઝ ફાઇનાન્સિંગ અને SHG બેંક લિંકેજ પર વર્કશોપ યોજાયો. ગ્રામીણ અર્થતંત્રના વિકાસમાં સખી મંડળોની ભૂમિકા પાયાની છે. સાબરકાંઠા જિલ્લામાં ગ્રામીણ મહિલાઓના આર્થિક સશક્તિકરણ અને નાના ઉદ્યોગોને વેગ આપવાના હેતુથી એક મહત્વપૂર્ણ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. એનઆઈઆર ડીપીઆર અને NRLM Gujarat livelihood promotion company limited, જિલ્લા ગ્રામીણ વિકાસ એજન્સી દ્વારા સંયુક્ત રીતે એન્ટરપ્રાઇઝ ફાઇનાન્સિંગ અને SHG બેંક લિંકેજ વિષય પર એક દિવસીય ઓરિએન્ટેશન બેન્કર વર્કશોપ જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાની ઉપસ્થિતિમાં હિંમતનગર દલપુર સ્થિત હોટેલ વિન્ટાના ખાતે યોજાયો. આ કાર્યશાળાના અધ્યક્ષસ્થાને શ્રી જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરાએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે ગ્રામીણ અર્થતંત્રના વિકાસમાં સખી મંડળોની ભૂમિકા પાયાની છે. જ્યારે કોઈ પણ મહિલા આર્થિક રીતે સદ્ધર બને છે, ત્યારે આખો પરિવાર પ્રગતિ કરે છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે બેંકોએ સખી મંડળોના લોન પ્રપોઝલને પ્રાથમિકતા આપી ઝડપથી નિકાલ કરવો જોઈએ, જેથી તેઓ સમયસર પોતાનો વ્યવસાય શરૂ કરી શકે. જિલ્લાના છેવાડાના ગામ સુધી સરકારી યોજનાઓનો લાભ પહોંચે તે માટે બેન્કર્સ અને વહીવટીતંત્ર વચ્ચે સુમેળભર્યું સંકલન જરૂરી છે. આ વર્કશોપમાં એનઆરપી હૈદરાબાદના કોટગીરી શ્રીનિવાસ રાવે સખી મંડળને બેંક સાથે જોડી તેમને સરળતાથી લોન અને અન્ય નાણાકીય સુવિધા મળી રહે તે બાબતે બેંક અધિકારીઓને વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજના અંતર્ગત લક્ષ્યાંક પ્રાપ્ત કરવા અને ગ્રામીણ પરિવારોની આવકમાં વધારો કરવા માટે બેંકોની ભૂમિકા અંગે પર ભાર મુકાયો. આ વર્કશોપમાં ગ્રામીણ મહિલાઓને સૌથી વધુ કેશ ક્રેડિટ આપનાર ત્રણ બેંકોનું સન્માન કરવામાં આવ્યું. આ વર્કશોપમાં બેંક ઓફ બરોડાના રિજિયોનલ મેનેજર શ્રી યશવંત કુમાર પાઠક, ડીડીએમ શ્રી મનોજ કુમાર, એલડીએમ શ્રી સંજય ચૌધરી, રિજિયોનલ મેનેજર શ્રી ગુજરાત ગ્રામીણ બેંક વિષ્ણુ મોહન બોરડિયા, ગ્રામ વિકાસ એજન્સીના અધિકારીશ્રીઓ તેમજ જિલ્લાના વિવિધ બેંકના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.